DNTV, a leading local news channel of Vadodara.
સુરતના કામરેજ પોલીસ મથકની હદમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો છે. સ્ટેટ વિજિલન્સની ટીમે 77 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી કુલ 1 કરોડ 27 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. 31stના તહેવારને બસ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે 31st પર ઘણા લોકો વિદેશી દારૂનું સેવન કરી ઉજવણી કરતા હોય છે, જેને લઈને બુટલેગરો મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડી દેતા હોય છે. વિદેશી દારૂ ન ઘૂસે તે માટે પોલીસ વિભાગ હરકતમાં આવી ગયું છે, ત્યારે સ્ટેટ વિજિલન્સની ટીમે કામરેજ પોલીસની હદમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા હાંસલ કરી છે. સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઈવે 48 પર કામરેજ પોલીસની હદમાં આવેલી એક હોટલ પાસેથી વિદેશી દારૂના જથ્થા ભરેલા બે ટેન્કર સ્ટેટ વિજિલન્સની ટીમે ઝડપી લીધા હતા. એક કન્ટેનર ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે બીજો પકડાઈ ગયો હતો. કન્ટેનર ખોલવામાં આવતા જ સ્ટેટ વિજિલન્સની ટીમ પણ ચોંકી ગઈ હતી. બંને કન્ટેનરમાંથી 77 લાખની કિંમતની કુલ 32,916 જેટલી વિદેશી દારૂની નાની મોટી બોટલ્સ મળી આવી હતી. સ્ટેટ વિજિલન્સની ટીમે વિદેશી દારૂ, બે કન્ટેનર, રોકડ રૂપિયા, મોબાઈલ મળી કુલ 1 કરોડ 27 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કન્ટેનર ચાલક વિવેક કુમાર શ્યામ સુંદરને ઝડપી અનિલ યાદવ, માણેક પટેલ, રવિન્દ્ર રાજપૂત સહિત કુલ સાતને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ વિદેશી દારૂનો જથ્થો દમણથી સૌરાષ્ટ્ર તરફ જતો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.